અંકલેશ્વર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત ગુજરાતી માધ્યમ શાળામાં તારીખ બે હજાર પચીસના રોજ નર્સરીથી ધોરણ આઠનો કલરવ કુંજોત્સવ અને શ્રંગાર સંસ્કૃતિ ખૂબ રંગચંગે ઉજવવામાં આવ્યો હતો કલરવ કુંજોત્સવ કાર્યક્રમ અંતર્ગત મુખ્ય મહેમાન પદે પાલિકાના ચીફ ઓફિસર કેશવલાલ કોલડિયા તેમજ અતિથિ વિશેષ તરીકે ભરૂચ શિક્ષણ અધિકારી દિવ્યેશભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ યોજાયેલ આ વાર્ષિક ઉત્સવ કલરવ કુંજોત્સવ અને સંગ્રહ સંસ્કૃતિમાં વિદ્યાર્થીઓએ દેશની વિવિધતામાં એકતા અને દેશ પ્રેમ સાથે વિદ્યાર્થી જીવનમાં શિક્ષણનું મહત્વ સમજાવતી કૃતિ ખૂબ સુંદર રીતે રજૂ કરી હતી આજરોજ સ્વામી વિવેકાનંદ ગુજરાતી માધ્યમ સ્કૂલ પ્રાથમિક વિભાગનો વાર્ષિક ઉત્સવ કાર્યક્રમ મા સાગરદેવી ભવન જીનવાલા કેમ્પસમાં રાખવામાં આવ્યો છે આજના મુખ્ય મહેમાન તરીકે કેશવ કેલડિયા સર ચીફ ઓફિસર સર દિવ્યેશ પરમાર સર

કાર્યક્રમ નો નિર્માણ કરવામાં આવ્યું છે અંકેશ્વર એજ્યુકેશન ટ્રસ્ટ પણ આપણે હું આભાર વ્યક્ત કરું છું કે એમને આ બાળકો અંદર આ શક્તિ ફેલાવવા માટે અમને સહભાગી બન્યા અને અમને પ્રેરણા આપી થેન્ક યુ